તો Ahmedabad ની સાબરમતી સેન્ટ્રલ જેલ ફરીથી ચર્ચામાં આવી છે. જેલમાં કેદ આતંકવાદી પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. જેલમાં અન્ય કેદીએ હુમલો કર્યાની પ્રાથમિક માહિતી સામે આવી છે. હુમલામાં આતંકવાદીને આંખના ભાગે ગંભીર ઈજા પહોંચી છે. આતંકવાદીને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. જેલ પ્રશાસને તાત્કાલિક તપાસના આદેશ આપ્યા છે. રાણીપ પોલીસે અન્ય કેદી સામે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. કયા કારણોસર માર માર્યો છે તેને લઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જેલના અધિકારી અને જેલના કેદીઓની પણ પૂછપરછ કરવામાં આવી છે. અનિલ ખુમાણ, શિવમ શર્મા અને અનિલ લોધી નામના કેદીઓએ માર માર્યો હતો.
ફરિયાદના કન્ટેન્ટ એવા છે કે જે અહેમદ જિલાની અને એની સાથેના બીજા બે કે જે ગઈકાલે જ એટીએસ દ્વારા જેલમાં સોંપવામાં આવેલા હતા અને તેમના વિરુદ્ધમાં આર્મ્સ એક્ટ અને એના ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે. તેઓને બોલાચાલી થતા જે ત્રણ જેટલા જે કાચા કામના કેદીઓ છે જેલની અંદર, તેઓએ માર મારેલા છે. માર મારવામાં એમને આંખની બાજુમાં વાગેલાનું જણાઈ આવેલ છે અને મૂઢ માર મારેલો છે. એટલે પોલીસે આ જે ભારતીય ન્યાય સંહિતાની એકસો અઢારની કલમ મુજબની ફરિયાદ દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરેલી છે.